વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલી સોસાયટીમાં રહેતો ચેતન સોની પોતાના પરિવાર માટે યમરાજ બન્યો હતો, જેમાં તેને દેવું વધી જવાના કારણે શેરડીના રસમાં પોટેશિયમ સાયનાઇડ મિક્સ કરી પિતા, પત્ની અને પુત્રને પીવડાવી દીધું હતું, પરંતુ પોતે રસ પીધો ન હતો, જેથી પિતા અને પત્નીના મોત નીપજ્યા હતા. જ્યારે પુત્રને ગંભીર હાલતમાં એસએસજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે ચેતન સોની ભાનમાં આવતા પોલીસે તેની પૂછપરછ કરતા તેણે પણ ઝેરી દવા ગટગટાવી લીધી હતી, જેથી તેણે પણ સયાજી હોસ્પિટલમાં એડમિટ કરાયો હતો. આ મામલે પોલીસે ચેતન સોનીનું નિવેદન લીધું હતું, જેમાં તેણે 3 વ્યાજખોરો પાસેથી 7થી 8 લાખ રૂપિયા લેવાના બાકી હોવાનું જણાવ્યું હતું. વ્યાજખોરો તેની પાસેથી રૂપિયા માટે પઠાણી ઉઘરાણી કરતા હતા, જેથી આર્થિક સંકળામણમાં આવી શેરડીના રસમાં ઝેર ભેળવી પરિવારને પીવડાવ્યો હોવાની કબૂલાત કરી હતી. ત્યારે હાલ તો તરસાલી ડબલ મર્ડર કેસ મામલે આગામી દિવસોમાં વ્યાજખોરી અંગે નવો વળાંક આવે તેવી શક્યતા નકારી શકાય તેમ નથી.
25-25 હજારના ત્રણ વખત એમણે પરત આપેલા છે. ટોટલ 75,000 પરત આપ્યા. અને જયેન્દ્રસિંહ પરમાર પાસેથી આપણે 1,60,000નો એક ચેક ચેતનભાઈ સોનીએ આપેલો આપણે રિકવર કર્યો છે. એવી રીતે રાજેશભાઈ સિંધી પાસેથી આપણે 2,50,000નો એક ચેક રિકવર કર્યો છે. અને ત્રીજા છે પરેશભાઈ પ્રજાપતિ. પરેશભાઈ પ્રજાપતિનો એમનો જે કોન્ટેક્ટ છે એ ધર્માસ્વામી નામના વ્યક્તિ મારફતે થાય છે. ધર્માસ્વામીએ પરેશભાઈ પ્રજાપતિનો કોન્ટેક્ટ કરાયો. એમાં એ રીતની ડીલ હતી કે ચેતનભાઈ છે એમને 2 લાખ રૂપિયા મળ્યા પરેશભાઈ પ્રજાપતિ પાસેથી, એના 20% પરેશભાઈને આપવાના અને 10% ધર્માસ્વામીને આપવાના. ધર્માસ્વામી એક પ્રકારના એજન્ટ તરીકે વચેટીયો વ્યક્તિ હતો. આમાંથી ફરિયાદીનું કહેવું એવું છે કે પરેશ પ્રજાપતિ પાસેથી 2 લાખ લીધા, એમાંથી 40,000 ત્રણ વાર, એટલે 1,20,000 પરત આપ્યા. પરેશભાઈ પ્રજાપતિ પાસેથી આપણે 1,50,000નો ચેતનભાઈ સોનીએ આપેલો ચેક રિકવર કર્યો છે. તો આ રીતે જે તમામ આરોપીઓ છે, મુખ્ય આરોપીઓ જયેન્દ્રસિંહ પરમાર, પરેશ પ્રજાપતિ, રાજેશભાઈ સિંધી, એમની પાસેથી આપણે ચેક ચેતનભાઈ સોનીના રિકવર કર્યા છે. એટલે એક પુરાવો છે આપણી પાસે. ધર્માસ્વામી છે એ એક પ્રકારનો એજન્ટ છે, વચેટીયો છે. તો આ ચારે ચાર આરોપીઓ વિરુદ્ધ આપણને પૂરતા પુરાવા મળતા આપણે એમને એરેસ્ટ કર્યા છે. હવે આગળની તપાસ માટે એમના રિમાન્ડ માંગીશું અને આગળ જે પણ તપાસ થશે એ પ્રમાણે આપણે કાયદેસરની કાર્યવાહી કરવાની.